MySahayak એ એવી વ્યક્તિઓ કે પીડિતોની મદદ માટે બનાવવામાં આવ્યું છે, જે કોઈ આપત્તિ કે સંકટના કારણે મુશ્કેલીમાં છે. આ એપ તમારા આસપાસના હાજર રહેલા સ્વયંસેવકોના નેટવર્કનો ઉપયોગ કરીને ઝડપથી તમારી સુધી પહોંચે છે અને મદદ કરે છે. અને આ વિચાર કેવી રીતે આવ્યો તે છે કે ગયા વર્ષે બે હજાર ચોવીસમાં અમેરિકાના હ્યુસ્ટનમાં એક વાવાઝોડું આવ્યું હતું અને હું તે સમયે ત્યાં હતો. પાણી, ખોરાક, રહેવાની વ્યવસ્થા અને પરિવહનની અછત હોવાથી સ્વયંસેવકો મદદની જરૂર હોય તેવા દરેકને ટેકો આપવા માટે સંઘર્ષ કરી રહ્યા હતા. હકીકતમાં, પૂરને કારણે પણ એક મૃત્યુ થયું હતું. અને અમે જે કરી રહ્યા હતા તે એ હતું કે જે કોઈ સેવા માટે ફોન નંબર પર સંપર્ક કરે, અમે તેને વોટ્સએપ પર પોસ્ટ કરતા હતા, પરંતુ કોઈ ટ્રેકિંગ નહોતું. અમને ખબર નહોતી કે કોઈએ ખરેખર તે વ્યક્તિને ખોરાક કે પાણી પહોંચાડ્યું હતું કે નહીં. ને મને લાગ્યું કે તેમને મદદ કરવાના સંદર્ભમાં તેનો અભાવ હતો. એનાથી મારા મગજમાં એક ઘટના બની કે આપણે જે છે તેના કરતાં કંઈક સારું કરવાની જરૂર છે. ને ઉબર જેવી કોન્સેપ્ટનો વિચાર કરીને મને લાગ્યું કે જો આપણે જીઓલોકેશનનો ઉપયોગ કરીએ અને નજીકના સ્વયંસેવકોને સાથે જોડીએ, તો અસરકારક રીતે લોકોને મદદ મળી શકે. આ રીતે MySahayakનો જન્મ થયો. આશા છે કે તમે લોકો તેનો ઉપયોગ કરશો અને અહીં આવીને આનંદ થશે. આભાર.